ઇનામમાં ત્રણ આઈટમ છે, જેમાં ત્રણેયને પણ 11-11 લાખ રૂપિયા ઇનામ છે અને ટેક્સ, એસેસરીઝ તથા વીમો પાર્ટીને ભરવાનો રહેશે. ડ્રો વિજેતાના ઇનામ વિતરણ કમિટીના હસ્તે ડ્રો પછી આપણે જાહેરાત કરીશું, 4-5 દિવસ પછી કે 2 દિવસ પછી કે 3 દિવસ પછી, એ પ્રમાણે આપણે ઇનામની જાહેરાત કરીશું ક્યારે અપાય. બરાબર? તો મિત્રો, બધું ઓલ વેલ? સ્ટાર્ટ કરીશું. પ્રથમ નંબર થાર ગાડી અથવા તો 11 લાખ રૂપિયા રોકડા પેટે પહેલા નંબરનું ટોકન આપણે ખોલવા જઈ રહ્યા છીએ. તમામ મિત્રોને વિનંતી, શાંતિ જાળવીશું. લાઈવ આપણે સામે રાખીશું. પ્રથમ નંબરની કૂપન માટે નાની બેન દીકરીને ઊભી કરીશું.
હવે આપણે બાપાની જેમ બોલવાનું કીધું તો ખબર છે ને? બોલો સદારામ બાપાની, સદારામ બાપાની. સરસ. અહીંયા બેઠેલા એમાંથી 11 લાખ રૂપિયા લાગે એવી આપણે આશા રાખી હો.
બેટા, હાથ અધર કરો, હાથ અધર કરો બંને. શું નામ છે તારું? શું નામ? જીનલ. કયા ગામની? કુચલા. સરસ. કયા ધોરણમાં ભણે છે? ચોથા ધોરણમાં. બેટા, તારે અહીંયાથી ત્યાં બતાવીએ ને, એની અંદરથી કોઈ પણ પસંદ કરી અને એક જ કૂપન લેવાની છે. તને જે ઠીક લાગે એ કૂપન લેવાનું. એ કૂપન લઈ અને આમ હાથ અધર કરી અને ચાલતા ચાલતા આ બાજુ આવવાનું. બરાબર? ચલો, બાઉન્સર મિત્રોને વિનંતી કરીશ કે થોડું કોર્ડિનેટ તમે કરજો, કેમ કે આયોજક મિત્રો કોઈ અહીંયા નહીં આવે સ્ટેજ ઉપર. હજી જરૂર પડે તો બે ચાર બાઉન્સર બોલાવી દો અને તમે જ ખોલવરાવો અને દીકરી ટોકન ખેંચશે. આવો બેટા. મિત્રો, કોઈને અગવડ ના પડે એટલે મિત્રો બેસી જજો, પાછળવાળા લોકોને પણ દેખાય. થોડું ઊંચું કરો. એક મિનિટ, બે બાઉન્સર મિત્રો બોલાવો હજી. પેલું ઊંચું કરવું પડશે ત્યાંથી. ઊંચું કરો એટલે નીચે ઢોળે નહીં. બે જણા આવો. ના ના, આ ભાઈ હેન્ડલથી પકડો, હેન્ડલથી પકડીને અધર કરો. કરો હજી અધર, કરો હજી અધર, હજી અધર કરો. થશે ઊંચું? ના ના, એ લઈ લે છે. એ તમે ખોલશો એટલે નીચે આવશે ને. આ તો ખોલતા મોર નીચે ઢોળાશે બધી. ખોલાતી મોર નીચે ઢોળાશે, એટલે હજી થોડું ઊંચું કરો, હજી કરો, હજી અધર. હેન્ડલ બંધ રાખજો. હા, એક મિનિટ મિત્ર, ખોલતા મોર નીચે પડી જાય કૂપનો બધી. કૂપન જે ભરાયેલી હોય એ નીચે પાડી દેજો. હા, ખોલો. હા, ઠંડી ના પીવાય બેટા, એ અંદર નાખી દે પેલા. ભાઈ, લાઈવ કરજો બાજુ. બેટા, હાથ અધર કરો, હાથ અધર કરો, બે હાથ અધર કરો, બે હાથ અધર કરો, બરાબર. હવે કોઈ પણ ટોકનમાંથી લઈ લે કૂપન. પ્રથમ નંબરનું કૂપન નીકળવા જઈ રહ્યું છે. ચલો, હાથ અધર કરો. આવો બેટા, આ બાજુ આવો લાઈવમાં. આટલા ઉભા રહો. તમે જાઓ, તમે જાઓ. ખોલો ટોકન તમારા હાથથી બેટા, ખોલો, ખોલો. જો લાઈવ ચાલુ રાખજો મિત્રો. પ્રથમ નંબર 11 લાખ રૂપિયા. ભાગ્યશાળી કોણ છે જોઈએ, કોનું નસીબ ચમકી રહ્યું છે. લાઈવમાં ટોકન બતાવો. દેખાય છે મિત્રો તમને? અમે તો હજુ જોયું નથી. પ્રથમ નંબર ઇનામ 11 લાખ રૂપિયા, Jay Shri Junagadh, Gujarat. Token number F35930. Token number F35930, Jay Shri Junagadh. Mobile number dial કરો છો. મોબાઈલ નંબર 6354, ના ના, 6354030818. હા, 6354030818. ફરી ડાયલ કરો છો ભાઈ, શાંતિ રાખો. એજન્ટ છે બીએસ છે કોઈ એજન્ટ આમાં? બીએસ 6354030818. આ ભાગ્યશાળીને ફોન કરીશું આપણે, એના જોડે વાત થાય એટલે પછી આગળની પ્રક્રિયા આપણે ચાલુ કરીશું. દીકરીનું નામ પણ લખજો, જિનલબેન.
ગાડી સાડી દો ખતરનાક.
મિત્રો, આપણામાં અહીંયાથી જે નંબર જાહેરાત કરીએ ને એટલે આપણામાંથી કોઈ કોલ ના કરો. આપણામાંથી અહીંયાથી અહીંયા જે લોકો જોતા હોય ને એમાંથી કોઈ કોલ કરશે ને એટલું લેટ થશે. ખોટો હોય કે ગમે તે હોય, લાઈવમાં દેખાય છે. 63540 30818 અને વ્યસ્ત આવે છે, ફોન ચાલુ આવે છે એમનો.
કે નસીબ ખુલ્યા ઉપાડ ઉપાડ. હા.
નંબર જાહેરાત ના કરીએ તો લોકોને શું થાય? બરાબર છે. ચલો, આ ટોકન નોંધ કરી લેશો. કોણ લખાવે તે લખાઈ દેવડાવો. બે માણસો યાડો, બે જણ બેસો. ટોકન નંબર લખી નામ લખી દો, પ્રથમ ઇનામ. ટોકન સાચવી નાખજો. જિનલનું નામ લખજો, પ્રથમ ઇનામ જિનલ. થોડુંક આ લોક કરીને આપણે ભમવાનું ચાલુ કરીશું. હજી થોડું લગાવવાનું ચાલુ કરો, હજી પલટાવવું પડશે. હા, બે ચાર માણસો આવો. અમૃત, અમૃત, બે ચાર માણસો ત્યાં રહો, મજબૂત ત્યાં રહો, ત્યાં સાઈડમાં રહી જાઓ બે જણાના. અને જોડે સાથ સહકાર આપો અને બરોબર ભમાવો. નીચે ખુલી ના જાય ધ્યાન રાખજો, પડી ના જાય ધ્યાન રાખવાનું. અહીંયાથી પડી જશે તો નીકળે છે, બહાર નીકળે છે. ના ના, હજી ભમાવો.
ઓય. હા, પેલો ભાઈ ફોન ઉપાડતો, નસીબ ખોલ્યા છે, ફોન ઉપાડતો નહીં.
ફોન તો વ્યસ્ત આવે છે, વ્યસ્ત આવે છે.
એટલે કે ફોન ઉપાડતો નહીં, વ્યસ્ત હોય ને કે.
બીજા લોકો ફોન કરતા હશે, અમુક પાસે ફ્રોડ વાળા કરતા હોય ફોન. ગ્રુપની લાઈવ ચાલુ કરી.